સુરતમાં પંચાવન લાખના DRUGS કેસનો નાસતો ફરતો આરોપી રાજકોટથી ઝડપાયો. સુરત શહેર એસઓજીએ ડીસીબી પોલીસ સ્ટેશનના પંચાવન લાખ અડતાલીસ હજાર બસો રૂપિયાના ડ્રગ્સના ગુનામાં છેલ્લા ચાર મહિનાથી નાસતા ફરતા મુખ્ય આરોપી અલ્ફાઝ ઉર્ફે ભુરિયો ઇકબાલ ગુંડલિયાને રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતેથી દબોચી લીધો. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા શરૂ કરવામાં આવેલા No Drugs in Surat City અભિયાન હેઠળ નાર્કોટિક્સના ગુનામાં સંડોવાયેલા નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે એસઓજીની ટીમો સતત કાર્યરત છે. એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટરની દેખરેખ હેઠળ ટીમે વોન્ટેડ આરોપીઓની માહિતી એકત્ર કરી હતી. આ દરમિયાન ડીસીબી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના નંબર અગિયાર એકવીસ શૂન્ય શૂન્ય પંદર ચોવીસ શૂન્ય શૂન્ય સત્તાણું બે હજાર ચોવીસ, જે એનડીપીએસ એક્ટની કલમ આઠ સી, બાવીસ સી, ઓગણત્રીસ હેઠળ ગુનો નોંધાયો હતો. તેમાં પાંચ પંચાવન હજાર અડતાલીસ પંચાવન લાખ અડતાલીસ હજાર બસો રૂપિયાના ડ્રગ્સનો જથ્થો મંગાવનાર મુખ્ય આરોપી અલ્ફાઝ ઉર્ફે ભુરિયો ઇકબાલ ગુંડલિયા, જે શાહપુર લાલગેટનો રહેવાસી છે, તે ગુનો દાખલ થયા બાદ પોલીસથી બચવા માટે નાસી ગયો હતો. એસઓજીની અલગ અલગ ટીમો તેની માહિતી મેળવવા માટે કામે લાગી હતી. ટેકનિકલ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આરોપી ગુનો બન્યા બાદ દુબઈ ભાગી ગયો હતો. તેથી એસઓજીને સૂચના આપવામાં આવી હતી કે જ્યારે આરોપી ભારત પરત ફરે ત્યારે તેને પકડી લેવામાં આવે. બાતમીના આધારે એસઓજીની ટીમે આરોપીને રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતેથી ઝડપી પાડ્યો હતો. પોલીસે હવે આ મામલે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરશે.